જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે માતા ગંગા સતીની એક વાણી છે. માતા પાનબાઈને સમજાવે છે, કહે છે, એક લાઈન ગાઓ મિત્રો, બરાબર? મેરુ રે ડગે જેના મનનો ડગે પાનબાઈ, મરને ભાંગી પડે ભર માંડ રે. ગંગા સતી માતા પાનબાઈને કહે છે, હે પાનબાઈ, મેરુ રે ડગે જેના મનનો ડગે પાનબાઈ, મરને ભાંગી રે પડે બ્રહ્માંડ. મેરુ નામના પર્વતની ઉપમા આપી છે. ઘણા લોકોને એવું પણ માનવું છે કે મેરુ પર્વત સમુદ્રની અંદર છે, પણ મેરુનો અર્થ છે મેરુદંડ. આપણા છેલ્લા મણકા સુધી પાછળના તમામ જે કરોડરજ્જુ, આપણો પાછળનો ભાગ આખો મેરુદંડ જેને કહેવાય છે, બધા મણકા એ કદાચ વાંકું વળી જાય, મતલબ આપણું શરીર ડગી જાય તો શરીર સાથે મનને કોઈ મતલબ નથી, પણ જેનો મન ન ડગે પાનબાઈ, મન એ ડગવું ન પડે, મન સ્થિર હોવું પડે. શ્વાસો શ્વાસની ક્રિયાની અંદર ચાલતો જે સોહમ શબ્દ છે તેની અંદર મરને ભાંગી પડે બ્રહ્માંડ, ભલે ને બ્રહ્માંડ પણ ભાંગીને પડે. હવે મિત્રો, બ્રહ્માંડ ઉપર કંઈ ભાંગીને પડવાનું નથી. બ્રહ્માંડ એટલે આપણું મસ્તક, આપણી આંખો અને કાનથી ઉપરના ભાગને બ્રહ્માંડ કહેવામાં આવે છે. મતલબ આપણું માથું પણ ભલે ઝૂકી જાય, ઘણા એના માથા નથી ઝૂકી જતા, એમ ભલે માથું પણ ઝૂકી જાય, ભલે ભાંગી પડે બ્રહ્માંડ, છતાં પણ મન ડગવું ન પડે. કદાચ બ્રહ્માંડ ભલે ભાંગીને પડે, જેટલા બ્રહ્માંડમાં જેટલા દુઃખ છે, આખી દુનિયાના જેટલા દુઃખ છે, પિંડે સો બ્રહ્માંડે, હે તો આ પિંડની અંદર ફાવે એટલા દુઃખ આવે બ્રહ્માંડ જેટલા, છતાં પણ મન જેનું ડગતું નથી પાનબાઈ, એ જ સાચા સંત છે, એ જ સાચા ભક્ત છે. વિપત પડે પણ વળશે નહીં, એ તો હરિના ભક્તોના પ્રમાણ રે. વિપત પડે, ગમે એટલી દુઃખ પડે, યાધિ વ્યાધિ આપતી વિપતિ, ગમે એટલું દુઃખ, હે ગમે એટલું દુઃખ પડે પણ છતાં વણસે નહીં, છતાં પોતાની ભક્તિ માર્ગમાંથી ચલિત ન થાય. વણસે નહીં મતલબ બદલે નહીં, એમાં બદલાવ ન આવે, એની સુરતાને શબ્દની અંદર સ્થિર રાખે, જે ભટકે નહીં, એના મનને જરાય ભટકવા ન દે. એ તો છે હરિના ભક્તોના પ્રમાણ. એ જ હરિરૂપી પરમાત્મા, પરમાત્મા રૂપી આત્મા, આત્મા રૂપી સોહમ શબ્દ, એ હરિના જન મતલબ એ જે ભક્ત છે, હે એ હરિના જે ભક્તો છે, એ છતાંય વણસે નહીં, એમાં બદલાય ન આવે, બદલાવ ન આવે, એ જ એનું પ્રમાણ છે. પણ આજકાલના તો હરિના ભક્તો એવા છે કે વાતે વાતે બદલી જાય છે. પાંચ દિવસ પહેલાં હું બોલ્યા હોય, ફરી પાંચ દિવસ પછી હું બોલે, ક્રોધમાં આવી જાય, લોભમાં આવી આવી જાય, અહંકારમાં આવી જાય, અભિમાનમાં આવી જાય, હુંમાં આવી જાય, મેમેમાં આવી જાય. હા, તો બધા બદલી જાય છે. તો એને સાચા હરિના ભક્તો કેમ કહેવાય? કદાપી ના કહેવાય. હવે કહે છે હરખને શોકની ના આવે જેને હેડકી રે, શિસ્તો કર્યા કુરબાન રે. હરખ એટલે ગમે એવો એને આનંદ મળે એક પરમાત્માને છોડીને, એક સોમ શબ્દને છોડીને, એક આત્માને છોડીને, દુનિયાવી આનંદ ગમે એવો આનંદ આવે, માયાવો માયાવી આનંદ, અને શોક ગમે એવું દુઃખ આવે, હે આ માયાવી ગમે એવું દુઃખ આવે, માયાવી ગમે એવો આનંદ આવે, છતાંય ના આવે એને હેડકી રે, છતાંય એને એની પરવા પણ ન હોય. હેડકી એટલે યાદ કરવું, એને યાદય ન કરે. આનંદ માયાવી આનંદને યાદ ન કરે ને માયાવી દુઃખને યાદ ન કરે. માયાવી આનંદ અને માયાવી દુઃખથી, સુખ દુઃખથી ઉપર થઈ જાય, એને હેડકી ન આવે. હેડકી મતલબ એને યાદ ન આવે એ, કારણ કે શીશ તો કર્યા કુરબાન રે. શીશ મતલબ આપણું આ માથું નથી કાપી નાખવાનું, અહંકાર રૂપી માથું જેને કાપીને એ શબ્દરૂપી ગુરુના ચરણોમાં અર્પણ કરી દીધું. હે અહંકાર તૂટી ગયો ને અહંકાર તૂટે ને મિત્રો ત્યારે જ ભક્તિ લાગે, એ સિવાય અસંભવ.
હવે કહે છે સતગુરુ વચનમાં સુરા થઈને ચાલે, જેણે મેલ્યા અંતરના માન રે. વાહ, સતગુરુ, ગુરુની આગળ સત શબ્દ લગાડવામાં આવ્યો. હું ઘણી વાર કહું છું ગુરુ, સદગુરુ અને સતગુરુ, આમાં ખૂબ જ ફરક છે. તો સતગુરુ એ જ સોહમ શબ્દ, વચન એ જ સોહમ શબ્દ. વચન કહો, વાણી કહો, વાણી કહો કે શબ્દ કહો, એ જ સદગુરુ રૂપી વચન શબ્દમાં સુરા થઈને જે ચાલે, જે કાયર બને જ નહીં, ત્યાંથી જે હટે નહીં, હે પૂરા સુરવીર થઈને ત્યાં જ પોતાની સુરતાને જોડી રાખે, જેણે મેલ્યો અંતરના માન રે, જેને ઊંડે ઊંડે મેલ્યા અંતરના માન રે. અંતર મતલબ અંતકરણની અંદરથી મનચિત બુદ્ધિ અને માન મતલબ અહંકારને કાઢી નાખ્યું, અને જેનું ચિત્ત, જેનું મન અવચેતન મન, અવચેતન મન કહો કે ચિત્ત કહો, સરવાળે બે એક જ છે, કારણ કે ચિત્તમાંથી અવચેતન અવચેતન મન પ્રગટ થાય છે. એ ન્યા જ જોડાઈ રહી મિત્રો શબ્દની અંદર. એટલે માન તો તૂટી ગયું અંદરથી, ઊંડે ઊંડેથી, ક્યાંય પણ લેશ માત્ર હું પણ આનો અહંકાર નો આવવો જોઈએ. સર્વસ્વ સદગુરુ રૂપી વચન હે એના શરણે એને અર્પણ કરી દીધું. હવે કહે છે નિત્ય રહેવું સત્સંગમાં ને જેને આઠે પહોર આનંદ રહે. વાહ, નિત્ય રહેવું સત્સંગમાં જેને આઠે પહોર આનંદ. હવે મિત્રો આ એક તો લૌકિક સત્સંગ થાય. લૌકિક સત્સંગ બુદ્ધિથી થાય અને બુદ્ધિથી એને પકડાય. લૌકિક સત્સંગ કાનથી સંભળાય અને મુખથી બોલાય, એને બાવન અક્ષરી સત્સંગ કહેવાય. આ છે લૌકિક. હવે અહીં નિત્ય રહેવું સત્સંગમાં, નિત્ય એટલે સતત, કાયમ રહેવું સત્સંગમાં, એ સત્ય સ્વરૂપી સોહમ શબ્દના સંગમાં, એના સંગમાં રાખવી સુરતાને કહે છે ન્યા જોડાઈ રહેવું ને જેને આઠે પહોર આનંદ, એને પછી આઠે પહોર આનંદ હોય છે. કારણ કે આ લૌકિક સત્સંગ તો કલાક બે કલાક કે રાત એ તો પૂરો થઈ જાય, હે. બાકી જે સાચા સત્ય સ્વરૂપી સોહમ શબ્દની અંદરમાં એની અંદર જેનો સંગ થઈ જાય છે એ છે સાચો સત્સંગ. એને આઠે પહોર આનંદ હોય.
જેને આઠે પહોર આનંદ, ચાર પોર દિવસના, ચાર પોર રાતના, ત્રણ કલાકનો એક પોર, આઠે આઠ પહોર સતત સોહમ શબ્દરૂપી આતમ પરમાત્મના આનંદમાં જ રહે છે, કારણ કે પરમાત્મા આનંદ સ્વરૂપ છે. આનંદ હી આનંદ. વાહ. હવે કહે છે સંકલ્પ વિકલ્પ એકે નહીં ઉર્મા, જેણે તોડી નાખ્યો માયા કેરો ફંદ રે. વાહ, જય માતા ગંગા સતી. ધન્યવાદ છે માતા પાનબાઈને કે એક એક શબ્દ માતાનો પકડી લીધો એને, ગંગા સતી માતાનો. સંકલ્પ અને વિકલ્પ. સંકલ્પ એટલે પોતાના પ્રત્યે, વિકલ્પ એટલે બીજાના પ્રત્યે. સંકલ્પ વિકલ્પ એકે નહીં ઉર્મા, કારણ કે સંકલ્પ અને વિકલ્પ સમાપ્ત થઈ ગયા અને ચિત્તની અંદર સમાપ્ત થઈ ગયા, ચિત્ત નિર્મળ બની ગયું. પછી ઉર્મા, પછી એ શબ્દમાં, એ આત્મામાં ઉર્મા મતલબ એ કોઈ નો રહ્યું, બધું નીકળી ગયું. જેણે તોડી નાખ્યો માયા કેરો ફંદ રે. કારણ કે સંકલ્પ વિકલ્પ ખતમ થઈ ગયા, સંકલ્પ વિકલ્પથી તો આ બધું થાય છે જગતમાં, હે. પણ જેને આ સંકલ્પ વિકલ્પ વિકલ્પ એકે નહીં ઉર્મા, જેણે તોડી નાખ્યો માયા કેરો ફંદ, એનો તો માયા કેરો ફંદ તૂટી જ જાય. જેણે તોડી નાખ્યો માયા કેરો ફંદ રે, એને મિત્રો પછી મોહ માયામાં રમણ ન કરે. અને જેટલા મોહ માયામાં રમણ કરે છે એને સંકલ્પ વિકલ્પ હજી ઉર્મા છે. વાંથી વાં જવું, વાંથી વાં જવું, વાંથી વાં દોડવું, વાંથી વાં દોડવું, હે, એ સંકલ્પ વિકલ્પના મનની તરંગોમાં હજી દોડતા ફરે છે. મન એને વશ નથી કર્યું, હજી મનના મતે ચાલનાર ચાલનારા. તો જેણે તોડી નાખ્યો માયા કેરો ફંદ, જેને મિત્રો આ માયાનો ફંદો છે ને એ તોડી નાખે ને એ મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી શકે. પણ જે માયાના ફંદાને તોડી જ નથી શકતા, માયાના ફંદામાં જ અટકાઈને રહ્યા છે, હે, ધન દોલત ભેગું કરવામાં જ મથ્યા છે, તો એ તો કેવી રીતે માયાનો ફંદ તોડી શકે? ઉલટાના માયામાં ફસાતા જાય. તમે જોવો છો આખી જગતમાં શું થઈ રહ્યું છે. ભક્તિ કરો તો એવી રીતે કરજો પાનબાઈ, રાખજો વચનોમાં વિશ્વાસ રે. વાહ, હે પાનબાઈ, ભક્તિ જો કરવી હોય ને તો એવી રીતે કરજો. ભક્તિ એટલે ભાવ, પ્રેમ. તમારી સુરતામાંથી પ્રેમ એ શબ્દ પ્રત્યે જ્યારે પ્રગટ થઈ જાય એનું જ નામ સાચી ભક્તિ છે. તો એવી રીતે કરજો કે તમારી સુરતાને શબ્દ સાથે જોડી રાખજો પાનબાઈ, અને રાખજો વચનોમાં વિશ્વાસ. એ સોહમ શબ્દ, એ વચન, એ આત્મરૂપી વચન, સોહમ શબ્દરૂપી વચન, હે, એની અંદર રાખજો તમારો પૂર્ણ વિશ્વાસ. બીજા ઉપર ન રાખતા, એ સોહમ શબ્દ ઉપર રાખજો તમારો પૂર્ણ વિશ્વાસ.
ગંગા સતી એમ જ બોલ્યા ને તમે થાજો સતગુરુજીના દાસ રે. વાહ! માતા ગંગા સતી કહે છે પાનબાઈ માતાને કે તમે થાજો સતગુરુજીના દાસ. સદગુરુજીના દાસ થવા નથી કીધું, સતગુરુજીના. ગુરુની આગળ સત છે, તો અત્યારે તો સદગુરુના દાસ થઈને બેસ. દેહધારી સદગુરુ કહેવાય, સદગુરુ શબ્દ છે. દેહધારીના સદ, સની પાછળ દ લાગે એ સદગુરુ દેહધારી. તો અત્યારે બધા સદગુરુ દેહધારીના દાસ બનીને રહ્યા છે ને દેહધારી સદગુરુ બધાને દાસ જ બનાવે છે. પણ અહીં તો માતા ગંગા સતી પાનબાઈને કહે છે કે તમે થાજો સતગુરુના દાસ, બીજા કોઈના દાસ ન થતા. તમે સત શબ્દ જે છે, સોહમ શબ્દ જે છે, આત્મા જે છે, એ ગુરુજીના દાસ થાજો. વાહ! તો બોલો મિત્ર પ્રેમથી, માતા ગંગા સતીની જય, માતા પાનબાઈની જય, કળસિંહ બાપુની જય, સમઢિયાળા ધામની જય, સત્ય સનાતનધર્મની જય.